ચાલો ભાઈ બહેનો, ઉત્તરાયણ પર સારી સારી વેરાયટી આવી. ઉત્તરાયણની સારી સારી વેરાયટી આવી. ચાલો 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 ભાઈ બહેનો, ઉત્તરાયણ પર સારી સારી વેરાયટી આવી. ઉત્તરાયણની સારી સારી વેરાયટી આવી. મમરા આયા, પાપડી આવી, ભૂંગરા.
કાકા, કાકા.
હા, બોલ ને.
એ પેલો તરવા વાળો આવ્યો.
એટલે શું તરવા વાળો આવ્યો?
અલ્યો, પેલો સામાન લઈને આવ્યો, તરવાની વસ્તુ લઈને આવ્યો. લેહાડો ને, કશુંક લઈ આલો ને મને ઉતરણ પર.
ચાલો ચાલો ચાલો. ચાલો ભાઈ.
એ સંભળાયું? લેડો હેડો.
અલ્યા, તહેવાર આવ્યો નહીં કે દેતો ચોહી આ છોકરો રડાવા આવી જાય, સમજણે જ નહીં પડતી યાર.
હેડો ની યાર.
અલે શું હેડો, બે શાંતિ.
अबे साले।
શું લેવું હે?
એ જે પણ વસ્તુ હશે તો ગાડી લઈ લેશું, હેડો ને.
એટલે પછી આ ખાવાનું લે, પતંગ દોરી ચાલશે ને?
એ તો પછી હવ કરીશું, હેડો ને, આવું તો લઈ લો.
અલે હું કરીશું નહીં, આ તો જે આયા નહીં કશું કે. ઓ ભયા, એ આપ આવજો.
હા ભાઈ.
મોંઘી આઈટમ લઈ આવજો પાછા હો.
હારું, લઈ આલો હું.
હા.
બોલો ભાઈ.
એ બાઈક બંધ કરો.
બસ બંધ કરો.
હા, બંધ કરી લ્યો.
ઓ, 500 ગ્રામ ઊંધિયું આલો ને. 500 ગ્રામ ઊંધિયું.
ઊંઘી નહીં શકતો યાર ભાઈ.
તો 500 ગ્રામ ફાફડા આલો.
આ ફાફડા ને એવું વેચું.
હા, તે ફાફડા આલો 500 ગ્રામ.
હોભરી લો, આટલી વસ્તુ તો હું બોલે મારા રાગ આવે નહીં, કારણ કે વેરાયટી મારી જોડે એટલી બધી છે તો બોલે રાગ આવે એમ નહીં. હોભરી લો એક વખત, પછી બીજું ના મોકતા, બરોબર છે?
સારું.
મારી જોડે ના હોય એ ના મોકતા.
ચાલો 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 ભાઈ બહેનો, ઉત્તરાયણ પર સારી સારી વેરાયટી આવી. ઉત્તરાયણની સારી સારી વેરાયટી આવી.
હા, બંધ કરો.
મમરા આયા, પાપડી આવી, ભૂંગરા આયા, તરવાની કોઈ પણ આઈટમ મળશે.
ભયા, બંધ કરો. હા, હું શું કહું? હા, જે પેલું બોલે ને પેલી સારી સારી વેરાયટી એકલી આલો ને 500 ગ્રામ.
એટલે ભાઈ, એટલે તો કહ્યું પૂરેપૂરું હોભરી લો તમે, પછી તમે કહો કે તમારે આ લેવું એમ. સારી સારી એટલે ખાવા લાયક સારી સારી વાનગીઓ.
હા, તે અમારે ખાવા લાયક જે સારી સારી વાનગી ને એ 500 ગ્રામ આલો ને.
લે ભાઈ, આ સારી સારી વાનગી તમારી.
અરે કાકા, આ તો પાપડ હે યાર.
અલ્યો મારા ભાઈ, મારે પાપડ નહીં જોઈતા, મારે સારી સારી વાનગી જોઈએ. પાપડ તો અમે ઉતરાયણ ઉપર તર્યા હ.
એટલે મારા ભાઈ, આ સારી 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 વાનગી એટલે પાપડ. સારી સારી આઈટમનું નામ પાપડ.
એવું હોય એમ? બીજી કોઈ વસ્તુ?
બીજી ખરી ને, ગોઠિયા હ, મિક્સ ચવાણું હ, અથાણું હ,
શું?
હા.
અલ્યા પણ મારા ભાઈ, ઉતરાયણ ઉપર અથાણું ના ચાલે, ઊંધિયું ચાલે.
આથેલું અથાણું. અલ્યા મારા ભાઈ, ઉતરાયણ ઉપર ઊંધિયું તો ઘેર બનાવવાનું આવે ને, બનાવવું ના હોય તો તમારે બજારમાં આવો મારી જોડે બગડાના એવી વેરાયટી હ, બરાબર? ઊંધિયું એટલે બધું શાકભાજીનું ઊંધિયું બને. આ મારી જોડે જો ચીકી હ, ધારો કા પાપડ હ, ગોઠિયા હ, એવું હ. જે બગડાના એ વસ્તુ એ હું લઈને વેપાર કરવા નીકળ્યો.
પણ ભાઈ, આ હું શું કહું, આ ધારો તહેવાર આવે તે તહેવાર ઉપર તમે આ તહેવારના ફાફડા હ, જલેબી હ, આવું બધું લઈને આવત ના ચાલે?
હા. એટલે મારા ભાઈ, ફાફડા જલેબી ને એવું દશેરા ઉપર હોય, ઉત્તરાયણ ઉપર ના હોય. ઉત્તરાયણ ઉપર આવી બધી વેરાયટીઓ હોય. અમુક આપણા જે વાર તહેવારો હોય એ રીતે આપણે ખાવાની હોય. બારે માસ થોડી જ ઉત્તરાયણ ઉપર ફાફડા જલેબી ના મળે.
તો પછી એક કામ કરો હો, ઉતરાયણના આગલે દાડે માલપુડા લઈને આવશો.
મારો હારો આ માથાની દવા મળી ગયો છે. ઘડીકમાં મોગ હ, ઘડીકમાં ઊંધિયું મોગ હ, ઘડીકમાં ફાફડા ને જલેબી મોગ હ. મને લાગતું નહીં મને લેવાની દોનત હોય એવું, અને ટાઈમ પાસ કરવાની દોનત એવું લાગે છે. મારા ધંધા ઉપર આવો કહો સમય બરબાદ કરવા આવ્યો. ઓ ભગત, તમારે લેવાનું?
હા, અલ્યો ભાઈ, લેવાનું એટલે જ તને ઉકારો કરીને બોલાયો મેં, નકર મને શોખ થાય. હા.
પણ મારા કાકા, આમાં દાડો હાથમાં આવ્યો, મારે જે ઘેર જવાનું હોય. તમારે લેવાનું હોય તો બોલો. જે મારી જોડે જે કંઈ પણ વેરાયટી હતી મેં તમને બતાવી દીધી. ખોટો તમે મારો ટાઈમ વેસ્ટ ના કરશો.
ઓ બેટા, એક કામ કર ને, આ બધી ઉતરાયણની વાગી એક કામ કરો ને, 15 પંજા પતંગો આલ દો ને એક ફિરકો આલ દો ને.
અલ્યા ભાઈ, તને હું કઈ ભાષામાં સમજાવું મારા ભાઈ? આમાં પતંગો દોરી ના આવે, આ ખાવાની વસ્તુ હ, ખાવાની. એટલે ભાઈ, તારા કાકાને કોણ તો હ કે નહીં? દિમાગ તો નહીં જ દેખાતું મને. તું તો કઈ સમજાય.
અલ્યો કાકા, આજે દોરી ને પતંગો હોય ને એ પતંગોની દુકાને હોય, આવા તો માલ સામાન વેચવા આવે.
અલ્યો પણ તો એવાય કહેતા નહીં ઉતરાયણની બધી વસ્તુઓ મળશે.
અરે મળે ને, આ શિયાળો ચાલે તે કચરિયું પણ હજો.
જોઈ લો, આજ માર તો ખાવું હે.
કચરિયું.
ગીજામ અમાર જોડે પૈસા ના હોય જેન તે લઈને ના નીકળશો, લોકોને કચરિયું આલવા જ નીકળો હો.
अबे साले।
ભાઈ, આ ખાવાની વસ્તુનું નામ કચરિયું.
એવું એમ?
હા.
કચરિયું તો મને એમ કે હવે કચરિયું આલવા આયા.
હમ. ના ના, એવું નહીં કાકા, ખાવાની વસ્તુનું નામ કચરિયું.
ઓ ભાઈ ઉભો ને, હું તને શું કહું, હું તને લઈ આલો હું આ બધું મેળીને. એક કામ કરો ને, બધી 500 500 ગ્રામ આઈટમ કરી દો.
હમ હમ
વાસી ઉતરાયણના દાડા આવી જજો. વાસી ઉતરાયણના દાડા તમે આવો ને એટલે અમારે સારું 500 ગ્રામ શું શું લાવવાનું લે?
આમ જે જે તમે ઈચ્છા હોય મંગાવી દો.
સારું, 500 ગ્રામ ફાફડા લાવજો, 500 ગ્રામ જલેબી લાવજો, બરાબર?
હમ.
500 ગ્રામ ઊંધિયું લાવજો ને 500 ગ્રામ પેલા માલપુડા લાવજો, બરાબર? આ બધી વસ્તુઓ લેતા આવજો ને ઓના પૈસા લેતા જજો.
બરોબર. એવું એમ?
હા.
ભગત, તમારું ઘર કયું?
હા. હા, શું?
હા, નહીં.
તો તમે એક કામ કરો, બે જણા ઘેર જતા હો, ઘરનો પૂછતા હો શું શું લેવાનું, તો લગી હું ઊભો રહો ને પૈસા પણ લેતા આવજો. અરે એટલે તમારે ફરી ઘરમાં જવું પડે નહીં, બરોબર?
હા, તે એવું કરીએ. હા, તે વસ્તુ લઈ લે બેટા, હેડ.
ના ના ભાઈ, વસ્તુ નહીં, તમે જો એક વખત જતા હો.
આવી આવી વસ્તુ લઈ લઈએ કાકા, પણ અમે તો બતાવીએ ને.
ના ના, પછી પછી પછી. હા, એ તો હું અહીં ઊભો હું ને, તમે જો જેને બતાવવાનું અહીં ઊભો રહ્યો હું.
સારું છે, હેડ, બધું લે યાર તો.
જો હા, અરે આવશે કે નહીં આવે?
એટલે આ ભાઈ શું કરવા આવ્યા તમે?
બોલો ભગત, શું લેવું તમારે?
અરે પેલા શું કહેતા હતા તમને?
અરે એ તો લેવાનું કહેતા બધું તે ઘેર છે.
એટલે આ ભાઈ એ તો મગજના ફરેલા છે, તમે નાહી જાઓ.
હા,
આ તો મગજ ફરેલું છે.
શું કહો તમે?
હા, આ બે જણા એવા જ છે.
ગોડા હેમ?
હા, ગોળા જ છે.
હા, વાતો તો મોટી મોટી કરો હે ને.
ये फंस गया सीएम।
ના ના, તમે નાહી જાઓ, આ તો પૈસા નહીં આલે. નાહી જાઓ તમે, નાહી જાઓ વહેલા. તમે પૈસા લે.
તો એ તો મને કઈ જેન કે ઘરનો પૂછીને આવું એમ કરીને.
ના ના, તમે નાહી જાઓ, નહીં તો પૈસા નહીં આલે ને તમે માલે લઈ લેશે.
શું કહો તમે?
તો
અરે ભગવાન મળ્યા ખરેખર, નકર આજે હું લૂંટે જ જવાનો હતો.
તમારે લૂંટાઈ જશે, તમે નીકળી જાઓ.
હા, ખરેખર તમારું સારું થજો. લડો બરોબર, તમારી શુભેચ્છાઓ, કારણ કે તમે મને મળ્યા.
હા, આ તો બધા મગજના ફરેલા, તમે નીકળી જાઓ ભાઈ.
ના ના, સારું કર્યું તમે મને કહ્યું છે.
પણ મને તો ચાંદને જોઈ રહેલો યાર.
એવું
તો લે ભાઈ, પેલા આયા, તમે નાહી જાઓ, નાહી જાઓ.
કી આલ્યું? એટલે આ એલા ગોડા કહેતા હતા એ ને?
એટલે આ જાઓ, નાહી જાઓ. હો હો હો.
હારા હારા હેલા ગોડા ખરેખર હો ચેડે થઈ ગયેલા. હેલો ભય મળ્યો તે હારું, નકા હારા ગોડા તો એક નંબરના ગોડા જ હતા ભાઈ, ધાર્યું લેને આયેલા એ. તો હારું થયું તે હું પેલો ભય મળ્યો એ હાકો અને હું અહીં ખસી ગયો, નકા આ લોકોનો વિશ્વાને હારા કોચી જાતકો હતો, કારણ કે હતા બે ગોડા એટલે.